2 મહિનાથી તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે 2 મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ સામા પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા, કોઈ દિવસ એ લોકોને એફિડેવિટ માટે એ લોકોને ટાઈમ જોવે છે. આ બધા ઢોંગ અને ધતિંગ માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપવામાં આવે છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને તો ખરેખર મિત્રો બધા લોકોની પોલ ખોલી નાખી. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું હશે કે ચૈતરભાઈ વસાવાને લઈને ક્યાંક ને ક્યાંક તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ. આ વાત 100% સાચી છે ભાઈ, કેમ કે તારીખ ઉપર તારીખ પડી ભાઈ. પણ હવે સાહેબ વાત કરવામાં આવે તો આ જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને એવું કીધું ભાઈ કે હવે ખરેખર ન્યાય કરવો પડે ચૈતરભાઈ વસાવાનો. કેમ કે આટલા સમયથી સાહેબ તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપો તમે. જ્યારે જ્યારે ચૈતર વસાવાના જામીન માટે અરજી કરવામાં આવે, ચૈતરભાઈ વસાવા બહાર આવે એની પહેલા તો સાહેબ કાંઈક ને કાંઈક નવા જૂનો ડફોળો થઈ જાય, કાં તો એ વકીલો હડતાલ ઉપર ઉતરી જાય, કાંઈ તો નવા જૂની થઈ જાય ભાઈ. પણ ચૈતરભાઈ વસાવાને જે દિવસે તારીખ હોય એ દિવસે કેમ આવું થાય? તારીખ ઉપર તારીખ શા માટે પડે ભાઈ? એવું હું નથી કહેતો, આ બેન કહી રહ્યા છે. આ બેનનો તમને આગળ આખો વિડીયો પણ બતાવું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ બેનનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જે મેં તમને આગળ બતાવ્યો છે. હવે બેનનું પણ કહેવું એવું જ છે મિત્રો કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ રહ્યો છે. અન્યાય એ માટે થઈ રહ્યો છે કેમ કે ચૈતરભાઈ વસાવા જેલમાં છે. હવે આ માણસ સાચો હતો એ માટે જેલમાં છે એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે. ઘણા બધા નહીં, પરંતુ લગભગ 99% લોકો એવું જ કહી રહ્યા છે કે સાચો માણસ હતો એટલા માટે જ એ જેલમાં છે. અને હવે સાહેબ એની પાસે બે ઓફર આવી ગઈ છે ને કઈ ઓફર આવી? કાં તો જેલમાં રહે, કાં તો પાર્ટીમાં જોડાય, બેમાંથી એક ઓફર, એવું મિત્રો સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.